હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા.
ગરમીને માણસે પોણી સોતા જ નહીં. એ તારું હે છોકરા, એ પીધું તો લઈ આલી તઈ હજાર રૂપિયાની.
અરે ભાજી નાહી દીધી મેં તલાય, જૂની થઈ ગઈ.
ચમ હું દૂની તું તને ખરું વાતથી તમકુની ક્યાં ખબર?
એ બધું તો ભાજી નાહી દીધું મેં.
એ ના નાખાય ના મેં તઈ હજાર રૂપિયા લ્યા
જુઠ્ઠું બકાવ નહીં હવે તમે.
હકીકતમાં.
એ તો આવ્યું છે હંગાત ફ્રીમાં.
એટલે આ બધું કોને ચડાયો?
મેડામાં છોકરા નવી સાયકલ લાવે, મને લાવી છે.
એટલે એ તો લાવે, એ તો ને કોનું ઘર કરો.
માની જવાનું, ગમે તે કરો, મને લઈ આવે, નકર હું તમારે ભંગારમાં વેચી મારી.
ના જાઓ ના કમે બે અંગર ત્યાં કમે બે અંગર શું રોય ઘડીક પાવ
માં માં નહીં માનતી સાયકલ નવી લાવવા, નહીં માનતી કે નવી સાયકલ નહીં લાવી.
ચાલ. એ તો બોલી જાય હારી દો હતા.
તો માની જવાનું, તમે માં માન મનાવો ના મનાવો કોઈ નહીં, માર સાયકલ લાવવાની.
એ મોને ના મોને એ પોતે હર ફળ લઈ જઈ.
એમ તો સાયકલ આવી જોઈ લે ચાલ.
ભાઈ દાદાગીરી ના કર્યું કહી દેતો તારે મારે કઈ ના કર.
અમારા બી વાઘ આવે છે.
એ વા ગોળી ના ઘરે હું નહીં બે તો
હવે તમારા કાકા બે થાપટ ઠોકીને ભમાઈ નાખીશ.
હોવે
હા, હું તારે કે હું હું એ
એ સગાઈ હરે સગાઈ હરે
મેં ઓટો મારતે તો બે ધોલો ઠોચી હતી મન.
મારા ઉસા ખબર નહીં પડતી.
જૂત છે જૂત છે.
હા ભાઈ તાર કાકા ની બિયા તો.
એટલે બેટા હેડ ખટકઈ.
ખરેખર આ તો જો
અને આ ગારો ગોમાં કેટલો વરસાદ આવે હ.
અરે પીરો તો જી સાયકલ.
હા, ભગવાનને ખબર પડતી નહીં કે ભર શિયાળે દગો કરે ચોમા આપણા વર શિયાળા સાથે તા શું કરે હતા?
અલ્યા ભર શિયાળે દગો નહીં કરતા યાર. જો ભાઈ ઉનાળે વરસાદ આવ્યો એટલે મને એવું લાગે હે કે મોસમ સાથે પણ દગો થયો લાગે છે.
હા, તાણ
આપણી અંગે દગો નહીં થયો ને,
એવું જ લાગે હ. તાણ આ ગોમાં તો શિખર આવીએ, ગોમાં તેમાં નહીં આવતા.
આપણી જરા દગો ના થાય.
કંતો પેલું ગારો ગારો થાય ને આપણે એવી ચીડ ચડે ને.
હું ખોટું નહીં કહેતો,
આ ગો આ ગોમમાં જે રહેતા છે એ એમને શી પતનું રહેવું ગમતું હશે, હું એમ કહું, બીજું કોઈ નહીં કહેતો.
હું કહું ડોલા લગી વરસાદ થયો નથી.
હા, અને આ હેડા જુઓ ગારામાં, આ ગારામ જોજો
એટલે એ તો યાર હવ હવ ની કરમ કીધી, હવ અંભારી નહીં યાર.
એ વાત સાચી. અને આપણે ગારામ હેડીએ, આપણે ચેવા હેડીએ તમને ખબર હશે, ચેવા હેડીએ આપણે.
હું તો કહું છેડેલા.
હા, શેરેલું જુઓ, સ્પેશિયલ શેરેલું જુઓ, એ સિવાય તો આપણે હેડતા ના ફાવે.
હું કહું ખબર ડોહા, લગી વરસાદ થાય ને એટલે જીધી વસ્તુ આમ કર્યા
હા હા, તાણ આ વાટ જ જોઈ રહ્યું હે, વાટ જ જોઈ કે વરસાદ આમ પાણી તને તોડીએ.
ત્યારે વરસાદ આવે ને કેવું આમ કરું આમ કરીએ.
તાણ આ ગોમમાં સ્વસ્થ રાખો તો આમ ઉજળા દેખાઈએ ગોમમાં.
ગમ તો ઉજળું નહીં થાય, પણ આપણે બે તો ઉજળા છીએ ને, બહુ થઈ ગયું.
તાણ અને પેલો છોકરો તો પહોંચી ગયો મોર ને મોર.
પેલા ગઠિયા ઘેર નહીં પહોંચી ગયો.
આ લે
હેટ ગટ્યું રે ગટ્યું, આપણે બે નહીં ને એટલે થપ્પડ બપ્પડ ચોટી છે.
હા
હેડ
એ વાત સાચી. હડો તાર
નહીં બહુ
તારી બહુ નહીં બોલવાનું.
કોને બોલતા નહીં એનું છોકરા.
છોરા, પિક્ચરમાં જઈ વીરુની જોડી, રિયલ લાઈફમાં અમારી.
બે ભાઈઓની જોડી.
તેરી નામ કા કુત્તા ભાઈ, તું મુહૂર્તમાં ચમ આવું કરી?
જો મોરથી આ એનું પરિણામ જોઈ રોવા માંડ્યો કે ના રોવા
કાકા મને
એ કૂતરા લેજા, કૂતરા લેજા,
માંડ્યો?
માર્યો, મને બે થપ્પડ મિલ્યો,
જલ્દી રોકડો લેજા, રોકડો કૂતરા.
હે
થપ્પડ મિલ્યો આને બે.
એ મારા ઘરે કૂતરા છે, રોકડો લેજા.
લે કૂતરા દેખાતા.
અત્યારે ભલું
અય વાહ તું બેઠિયા, આ કૂતરો કે
કાકા મને માર્યો મને.
હે
પકડ, તું પકડ કૂતરો કે કનો કૂતરો કીધો તું એ?
અરે ભાઈ, અરે
ફોન પકડ તું ખાલી ફોન ફોન. કૂતરો કને કીધો તું એ? હા કૂતરો કને કહી તું?
થપ્પુ થપ્પુ ના જોયું,
તને કૂતરા દેખાય મોણા દેખાય કે એટલે ભલા મોણા તને કૂતરા દેખાય?
થપ્પુ ના જોયું, થપ્પુ ના જોયું.
લો કાકા, કૂતરાને રોટલી ખવડાવો.
આવડા મોટા જવાન મોણા ઉભા કે
એ એ
લે
કૂતરા?
વરે લે ડોહા, તને સમજણ પાડું
લે લે,
એટલે કૂતરા ખરા અમે કૂતરા નહીં ભલા મોણા, ન કઈ કેબો થી લોબો કરી દઈએ.
હા ડોહા ભાઈ, નહીં તું કરી કર
કાકા મને પણ માર્યો, બે થાપ મિલી હોય.
તું અમે એવો હા, તું ઘરે ઉપર જા.
ગાડી લઈને નીકળવા કરતી.
અરે સુગા છે ઘરમાં જાય.
હું કહું ખબર ડોહા કે હવે આપણે ગામમાં નહીં આવતા ને તો પાણી રહ્યું ને માથાની ઉપર હેડવા માંડ્યું.
હા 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 તારા અને આરે ઉપર આવી ગયા. પાણી તો આવતું તું પણ આરે ઉપર આવી ગયા. શું કરવાનું?
ખરેખર ગામમાં તળાવ તો ભરેલું હોય છે, પણ
હા ડૂમચો મારો એકન જઈને જઈ ટોકરામ લઈ.
વાત તો
તાર
ચકલા કરી કોડા બહાર ના બને.
ટકલા નહીં ચકલા કે ચકલા બોલતે શીખ.
ખરેખર વાને હું ભમાય એટલે આખા પાટણમાં ખબર પડશે કે મેઠા મેટર કરી.
હા અને એક તો એક તો તમારા વાળાને બુદ્ધિ પોપતી ને મોર મોર થઈ જાય પાછા કજિયા કરે, ખબર નહીં પડતી.
તો આવામાં કેવું છે ખબર કે વાને જોઈ જતું નહીં થપુડા.
હા જોઈ નહીં જાતું કે મેઠા છોકરો સાયકલ લાવ્યો અને મારા છોકરો કે ઠાઠ્યું લઈને રખડા, કોક કરતા કે એ બેન લડાવો અને કોક કરતા કે સાયકલ ભાજી નાખો તો આરી વાત હોય.
પણ હજુ ખબર નહીં, જો ખબર નહીં કે અઠવાડિયે બંકો ચુઓ માહોલ ગરમ કરે હ, અને પછી અઠવાડિયું થાય અને મહિનાની અંદર જો ખાલી હું લાઈન ઊભું કરું ને ની વાસુ આમ થાય.
હા બારા બાયા માય કાંગલા,
અમારે તો વાર નહીં લાગતું બંકો આ તો
તું એકલો ને અમે બે જણા એમ વિચારી લેજે.
ચકલા ખબર કરી બધા એકલા ભાઈ બધા ભા.
ચકલા થોડા બાદ થાય.
એટલે ચકલા તો ચકલા તો બાજ બનેલા છે, ભલા મોણા સમજી લેજે. અમે તને પ્રેમથી મનાવા, તું પ્રેમથી માનતો નથી.
આ વાઘ એકલો
એટલે વાત છો રે એકલો, અમે તને કોઈ લડવા નહીં આયા એ વાપરી લે.
હવે
આ ધોકો. હા
બચન ઠાકરે નહીં, બચન ઠાકરે નહીં, ચકલા કુદુ બાદ કે તું બાદ નહીં બની યાર
કોઈ નાનું મારા ડોશી ની પાડી દી.
તારા એટલે બાજ ના હા પેઢી નહીં કદી મેન નહીં આવા.
કદી હા તિથિ નહીં મેળાવે તો ખબર.
એટલે અચ્છા પૂછે મારે એમાં કાંઈ તમે
હા આ છોકરા તું હાલું કરતો તો
બે તેરી નામ કા કુત્તા પાલ બંધ થાય ને કમ ભમાય એમ નહીં કરાય તું તમને રિયલ માં હમણાં.
શું કહેતો?
હા
કોણ? હા તમે છોકરો? હા તા એને કે ઘેર જતો રે.
નહીં છોકરી નહીં, બીજે છોકરા આવી ગયા
તા કોણ? હા એટલે છોકરાઓ કે હવે તો ઘરે જો દારો હાથમ્યો.
ને એ મને સિસ્ટમ લાવી જાય. આપણે લડતા નહીં એટલે આમાં બોલવાની હોય, બોલવાની ટેવ પડી ગઈ એટલે ડોહા હું કહેતો હતો,
તારા આપણે બોલવાની કટેવી એવી. હવે છોકરાઓ ખાવ પડે કે આ તો લડ. હા તાણ અને તું
મેં ઘરમાં આવો ઘરમાં આવો.
કે ગમમાં ગમમાં નહીં આવું.
વાપર છોકરાન સાયકલ તું સપરાય નહીં જોતી એમાં તું છોકરાન સાયકલ નવી લઈ આલ પેલા.
છોકરા બતાવો બતાવો. ચાલો સરપ્રાઈઝ બતાવો, સરપ્રાઈઝ. ઓય ઓય,
આ મેઠા છોકરો લાયો તાર.
ઈ કેવી સપના ગાઈ
વાત કહો ઘરમાં આવો, ઘરમાં આવો, કોઈ વાત કહો તો બધી વાત કહો.
હા લે
હે કે લે
એક વાત કહો.
ઘરમે તું આવું કહેતો તો કે ઉભો રે, ત્યાં બાયણું આપ દે, ઉભો રે.
જો સાપા વાળા ઘરના કામ નહીં, જો અમે બંગલા જો જો ખાલી આમ ગુંડા શેકો જો ખાલી,
એ મેઠા વાય વાય, આ તો કોક લાયો જો નવું.
જો ખાલી
ભાઈ બાપ ગોતરમાં કોદર હાર ભારી નહીં ને બહુ હાર
સાયકલો લાવો છોકરાઓ, આવું લાવો ખબર પડે.
લે એ આ આ પોચું પોચું બોલે.
ઘરમાં ખાટલા ધવા છકાય ના હોય. ગાડીલું
અરે તારી હું નતો કેતો કોક નવું કેતો જો કમાઈ જો સેટિંગ બેટિંગ નવી લાયો.
ચાલી હશે.
પેલી વખતે તને જૂનું ઠાઠ્યું હતું.
કોનું ખબર આવી ડફરું હા હરાય આલ્યું
હા હા એવું જ લાગે, નકર એની વખત નહીં લાવવાની.
ની વખત નહીં તૂટેલા ચંપલ પડે જોઈ જોઈ
સાયકલ જ લાવતો નહીં છોકરાઓ લઈને નવી તો આ ભૂલ આવે સેટી.
હું યાર પી
વિચારો તમે થોડું.
એ છોકરા પડી ભલે.
હલો કાકા.
પાણી પી લે, માર નહીં પીવું, હું નહીં પીતો યાર.
બાધા પોણી ની તો પોણી વગર જીવો ડાયરેક્ટ ઓક્સિજન ગોઠવેલું હું અંદર ડાયરેક્ટ
ડાયરેક્ટ.
ફ્રીજનું પાણી, ફ્રીજનું ફ્રીજનું તમે કોઈ નહીં માટલાનું પાણી.
વેલા મરી જાહો. તાતા પાછો કોઈ ગટરનું પીવા પાણી એ પીધું પીવા ભલા મોણા.
ફ્રીજનું નહીં, આ તો ઉડીને દસ હજાર લીધા.
લે એ દસ હજાર વાળી ની હું રોજ મિનરલ વોટર ઉતરાવ તને ખબર નહીં હોય
હા હા તાણા આ તો પીતો નહીં એ તું માપ તાણા ભલા મોણા.
તો હું અમે યાર છાપરા વાળાનું પાણી નહીં પીતો
આ તું મસ્ત પોચું પોચું નહીં કરેલું મેઠા.
મેડમ પીવું તમારે?
દવા નાખી દવા.
ભાઈ.
તારું ભલું થાય તારું. અમે એક થાપે તો ભમાઈ નાખીએ કે થાપે તો
લે જો હા હાથ પીધી
એ છોકરા, ઓય
ઉંદેડું હોય મારતો અંદર ગળા તાર.
ઉંદર નહીં ભાઈ, પાવડર પાવડર નહીં.
એટલે મને કેવો પ્લાન ખબર હે? મારવાનો ઈરાદો કે આમાં દવા પાણી દવા નાખીને આલી હ.
ઓય લે, આ હું નાખીને અંદર
લે કાકા, કશું નહીં નાખ્યું.
એ છોકરા તને ફોન પોકું છું.
હા નહીં
તમારી છોકરા મેં કશું નહીં નાખ્યું.
માં છોકરો ગમે છોકરો ખોટી ના જાય જાય હવે સોરી બધા એટલે એટલે આવી જાય તો કોઈ
અરે ભલા મોણો ઉંદેડું આવે તું એ તો હારું કે મોઢામાં જલ્દી જતું રહ્યું બહાર.
એવું નહીં, એવું નહીં.
તારું કેવું હ?
એ તો તમે આ જો ફીડલું કોઈ ઠંડુ એટલે તમને એવું લાગે.
હા આ પંખો પંખો ચાલુ કરો ભલા મોણો તાપે નહીં મારવાના.
એ ઉપર તો જો પેલા હું ચારનો જો કલાકથી જોવું
હા એટલે પંખો જ નહીં તો શી ભરતો રહી ઘરમાં તાપનો.
આ તો આ એટલે એક બાટલો અમુક આ મિલ્યો.
ટેબલું પંખું રાખે, ટેબલું પંખું.
આવું ટેબલું અમાર ગામમાં તું મફત આલે ને તોય કોઈ હાથમાં ના પકડે તું બે આવું લઈ બેહી રહ્યો.
હા ભાઈ, તમે તો માયા હતા ભાઈ, તો માયા
હા મેઠા કેવું કરવા આયા?
અમે તને કહેવા હતા, આમંત્રણ આપવા હતા કે અમે લાયા છીએ સાયકલ ને તારી ડોશી ઘેર હોય તો કહી દેજે મુહૂર્ત કરવા આવી જાય.
આમંત્રણ સાયકલ મુદત પછી પછી પેડા ખાવાના આવતો.
સારું મૂળે સાયકલમાં ના મૂળે હોય. પેલા મેં ભાવે જ નહીં,
ક્યારે લાવવા કે મેં
હા
પેલા આપણે ના ભાવે.
ભાડે જ નહીં.
એના બાદ દાળ ભાત શીરો બીરો હોય તો મને ખાવાનું.
કેટલા વર્ષ થયા તાર?
મારા માં એસી જેવું એસી વર્ષ.
હા એસી વર્ષ
હું એસી બે તેરે
ઓ
એસી વર્ષ મેં કોઈ સાધન લાયા તું?
સાધન ઓ આવી દો
હા, મુહૂર્ત કર્યું? એ સાધન નહીં ભલા મોણા.
હેડો. હા
હા
ઊભો જા.
આ કે એસી બરોબર બરોબર તો પંચોતેર હજુ મારે છે.
હા બરોબર. પંચોતેર
અબે તેરે નામ કા કુત્તા પર બે મેલું ને
ફોહલાવના ધંધા કરા હારો.
મને હશે તો હાઈટ પોઈન્ટ જ હશે વધારે નહીં.
હા, એટલા જ હોય, ના હોય વધારે. આ તો ફોહલાવના ધંધા કર.
અને
લાવો આધાર કાર્ડ જોઈ લઈએ હાલ.
આપણે કયા દબા પર તારા વાળી હવે નહીં.
એ નહીં બરોબર એસી વર્ષની હે તમને બે બ્યાતું વરાય તું ખબર હે?
હા હા,
તે બે ડોશીનું બે વહુ આવે ને એટલે કે ખબર હું તો નેનો હું આ પગ ના ખૂંતા
એ વખતે ચોક પેલું કરવાનું હતું
આ અને હું ભમાવું ને ભાઈ.
તારા આ પા આપણે ફોહલા નીકળે.
હે
અને ડોહો વાપરો, તમારે આબાનું કે નહીં આબાનું?
હા તો
ડોશી મેલવાની કે નહીં મેલવાની?
ડોસી બુસી ના આવે કે મારી માં કેવું નહીં
તારે તારા આબો તાજી ને આબો ભાઈ.
પેડા ખાવા પેડા.
ડોસી પેડે પેડે
પછી તમારું કોઈ ખાલા ભરવું હશે તો અમે નહીં આવીએ. પછી અમે કઈ ઉભા રહ્યા આવું, અમે નહીં આવીએ.
હા
લ્યો.
એ પેલા માં ઘર મેળવી નાખી મારો છોકરો આવી જાય ભાઈ.
હા, એ રીતે ના આવે, એ રીતે મેળ ના આવે. તમારે આબુ પર રૂબરૂ તમારે ડોશી મેળવી પડે તાણા મેળા, ન કઈ સિવાય મેળ જ ના આવે કાયદેસર.
જો અપરો જો હા જો એક તો ધમાકો કર્યો, હવે બીજો ધમાકો કમી ક્ષણમાં આવશે.
તાણ હા
તો જેવો તેવો ધમાકો નહીં હોય રહ્યો.
તાણ
ફૂતરી બોમ્બ ફોડી ને તો ધમાકો થાય.
પાંચસો પંચાવન હેલશોટ આવશે, સીધો ભૂમ મને ઉડી જાઓ, ખબર નહીં પડે.
ના હોય હેલો ડોહા હું કહું ખબર ચાચુ
તાણ ભલા મોણા, એ તો વિચારો તમે. શું તમે તમારું વિચારો ને છોકરાનું વિચારો.
ચાચુ નહીં કહેતો હું, પણ કાલથી જો મને છોકરા કોઈ હગું કરવા છે
હા હા
બંકો ને
હા,
છૂટા બંધ છે.
વાપરો. કાલ સવારે ઉઠીને આવી જાજો, મેઠો લાવો બાઈક.
હા હા
હું તાર
બાઈક નહીં લાવો હાલ. આ લઈ યાર તું યાર શું મોંમાંથી કાઢીને યાર લાડવા ખાવા આવશે.
એવું પણ આ તો કેવું સારું.
બરોબર જા કાલ સાયકલનું મુહૂર્ત કરવાનું તું આવી જજે.
લે બાઈક લાવો.
બાઈક લાવીએ તાણ
ના હોય આબરૂ પર વાત આવી. હવે મારે તમાકુ કરવો પડશે તો હવે હું એને ખબર પડી નાખું મેં ના હોય બેટા બાઈક
લાયા નહીં હજુ. કાલ લેવા જવાનું, બે ભેગું મુહૂર્ત કરવાનું સાયકલ નું ને બાઈક નું.
હે હે
ના હોય
હું ના હોય તું જોઈ લેજે તારી ઓશે રૂબરૂ.
તમાકુ કરો.
તમાકો એટલે મોટો તમાકો હુતરી બોમ્બ નો પાંચસો પાંચસો પંચાવન હેડશોટ
જેવો તેવો ધમાકો અમને ના આવે.
તારા. અને કરીએ તો મોટા પાયે કરીએ, કઈ સિવાય કરીએ જ નહીં.
હવે આબરૂ પર વાત આવી.
તારા અને તું કશું ઠાઠ્યું તારા છોકરા સાયકલ લઈ આવ્યા ભલા મોડા, તારા વિચાર આપો છો
તમારી તમારું જિંદગી છાપરામાં જઈ હોય તો તમારે સપને જોવાય.
તારા નહીં.
હે જો ગાના સાંભળ પેલા મારી વાત.
હું આ લાવું ત્યાં લાવું, ઘરમાં જે રોટલા ખો ને પડી ખો. હા બોલ.
ત્રણ ત્રણ રૂમ મારે ત્રણ મકાન બરોબર.
તમે હરખું મહેમાનનું પાણી પાતા ને પાણીમાં દવા નાખીને આલો તાણ એ તો વિચારો.
મારે કેવું મરો તો હાદા રાજા હાદા રાજા રોજ તો એમાં મજા આવે બરોબર.
હા
કારણ કે અમારી જોડે પેલા કશું નતું. આ પંચોતેર વર્ષ થયા સાયકલ લાવ્યો, ત્રણ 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 રૂમ વાળા, ત્રણ બંગલા, એસી વાળું ઘર.
તાણ ઘર બનાવ્યું, કઈ બંગલા. હા, અને તમારી ઓકાત છે?
તો પછી એક કામ કરો, મહેનત કરવા ચાલુ કરો.
હા,
આ બળતરા પછી આ પેલી ટેકડી આમ જતી હતી, પૂંછડી આમ જતી હતી, એ છોડી મેલો, એ છોડી મેલો.
એ બધું જોવાનું ઓછું રાખો. હા, તો તમે આગળ આવશો નકર કદી આ જિંદગીમાં આગળ નહીં આવો તમે.
અને જો અભર એના બંકો લાવશે જેવું તું બાઈક નહીં હોય, ભલે ગાડી થોડી નાની છે પણ આમાં પોતાની કમાણીની છે.
હા હા, તાણ
અને એ ગાડીનું નામ છે પ્લેટિના.
પ્લેટિના જૂના જૂનું બાઈક એર્યું.
અને જો
હા, જુનામ લા જુનામ લા.
અલે ભલા મોણા પેલા જૂનાના બાઈક પેલા તું ઓળખી ને તો તને ખબર કે આવા બાઈક હતા.
તો કહું, અત્યારે ડોહાની એન્ટ્રી હમ પડે ખબર, પ્લેટિના.
તાણ
ન હોય.
અને આવાના બાઈક આયા ને એ પેટ્રોલ જેટલું ખાઈ જાય ભલા મોણા તને ખબર પડે છે, તમે ઘાલ દેતા ના.
જો આ ડોહાને ધમાકો કરવો હોય તો કરે, ના કરવો તો કોઈ નહીં.
હા, મેં બોલે તો હવે કાલ આવતો મારે ઘેર.
બાકી આ બંકો ગમે ત્યારે ગમે એના ઉપર ભમાવાની તૈયારી કરે. હળો હા, ઓને ઘેર ના બે હળો.
એટલે હા, અને કાલ આવી જાજે મુહૂર્તમાં, કાચો ના રહી.
એ હા હા શંભુ.
એ હા કાકા.
એ છોકરા, કેવું નાખ્યું ને?
હા, અંદર પાવડર નાખ્યો તો
હારું કહેવાય, નાખી દે, મને બહુ મજા આવી.
બદલો તો લેવો પડે ને.
હા, હારું કહેવાય છોકરા, મસ્ત કોમ કરી દે.
હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા.